દીદીને બાને મૂકી આવ્યો. હવે મારા પપ્પાને આવવાનું છે ખાલી. બહુ મજા પણ આવે છે, પણ ટાઈમ ઓછો મળે છે, વાંધો એ છે. ટ્રાફિક છે અંદર, ટ્રાફિક ખાલી. પેલું ગાઈ જો.
Hit the subscribe button.
Hello YouTube family, good morning. તો ભાઈ, કેમ છો મારા કલેજા? સવારનો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો સ્વાગત છે તમારું આજના આપણા નવા વ્લોગમાં. તો ભાઈ, આજે છે મંગળવાર અને આપણે આવી ગયા, આજે આપણે આવી ગયા શ્રી કાશી વિશ્વનાથ મહાદેવના દર્શન. હર હર મહાદેવ. અને આજે જાઉં છે અમારી સમાજ, વાંઝા કરતી સમાજ છે ને, એટલે જમણવાર છે આજે. કાંક છે, શું છે ખ્યાલ નથી, પછી જમવાનું છે એ ખબર છે મને. એમાં મને ખાવાની ખાવા પડે ખાલી, બીજું કાંઈ નહીં. બરાબર. પેલા અમે મહાદેવના દર્શન કરી લઈએ, તમે દર્શન કરી લો નિરાંતે. એટલે હર હર મહાદેવ. અને જે આપણે સતીશભાઈ દુકાને, કારણ કે ઇન્સ્ટાગ્રામમાં એક મેસેજ આવ્યો છે, આ એ જોવાનું છે આપણે શું છે એમ, રાઈટ? ચાલો કન્ટિન્યુ, ચાલો. ઓકે, ફાઇનલી માર્કેટમાંથી ખરીદી થઈ ગઈ છે. કોથમીર, બટેકા, બીજું કાંઈ નહોતું. પેન છે નીકળી ગઈ હતી એટલે નખાવાનું હતું પેન. હલો, લાગી છે ઘરના કામે. ચાલો, આજે ઘરે જમવામાં છે રજા. ભાઈ સમાજ છે ને મારો, અહીંયા જમવાનું છે આજે. દીદીને બાને મૂકી આવ્યો. હવે મારા પપ્પાને આવવાનું છે ખાલી. એટલે પહેલાં પપ્પાને લઈ આવું, પછી જમવા જઈશ સીધા ડાયરેક્ટ. ચાલો કન્ટિન્યુ. ચાલો, હું અને પપ્પા પણ આવી ગયા છે નાથમાં. હવે જમી લે ભાઈ, તમને સીન બતાવો. અંદરના સીન લેવાય ને તો લો, બાકી કન્ટિન્યુ. ચાલો, પપ્પાને દીદીને ઘરે મૂક્યા અને બા આવે છે. બાને લઈને ફટાફટ આપણે જઈએ સીધા ઘરે. ચાલો કન્ટિન્યુ. ટ્રાફિક છે અંદર, ટ્રાફિક ખાલી. પેલું ગાઈ જો. ચાલો કન્ટિન્યુ. ફાઇનલી બાને પણ લઈને આવી ગયો છું ઘરે. જોઈ લો, રેડી. હવે ઘરનું કામ પતાવી દઈએ, પછી જઈએ સીધા દુકાને. ચાલો કન્ટિન્યુ. બધાને ગુડ આફ્ટરનૂન. હવે બપોરના 4 વાગી ગયા, આપણે સફર આવી ગયા છીએ. તો મહાદેવને, માતાજીને, મહાદેવ પગે લાગી લઈએ. દુકાનની કરી શરૂઆત. અને જો કામ છે એટલે ફટાફટ આપણે અત્યારે વ્લોગ કરીએ એન્ડ. એટલે રાતે કહીએ, અત્યારે મળીએ રાતે સીધા 9 વાગે દુકાન બંધ કરતા સમય અથવા દેશી બીટ્સમાં. ચાલો કન્ટિન્યુ. ચાલો ગાઈસ, રાતના વાગી ગયા 8:30. આજે વહેલું થઈ ગયું, 8:30 વાગી ગયા. માતાજી મહાદેવ પગે લાગી લઈએ અને દીવો ચાલે છે આપણે હનુમાનજી મહારાજનો. હાલો, હવે દુકાન બંધ કરીને જઈએ સીધા ઘરે, પછી મળીએ આપણે દેશી બીટ્સમાં. ચાલો કન્ટિન્યુ.
ચાલો ગાઈસ, હવે આપણે બ્લોગનો એન્ડ કરવાનો ટાઈમ થઈ ગયો છે. ભાઈ, જવાનું હતું દેશી બીટ્સમાં, પણ ચાલુ ઘરમાં તો કામ આવી ગયું ને આજે બે રીલ્સ મૂકવાની છે, એટલે બનાવવાની છે રીલ્સ કોમેડી, એટલે ન મેળ આવે. બાકી જવાનું છે દેશી બીટ્સમાં અને ત્યાં બહુ મજા પણ આવે છે, પણ ટાઈમ ઓછો મળે છે, વાંધો એ છે. અહીંયાથી ત્યાં જવાનો ટાઈમ ઓછો મળે છે એટલે નથી જવાતું. બાકી નાના લોકો બહુ સુપર છે, ત્યાં મજા પણ આવી. મહેફિલ પર ત્યાં એકવાર જઈએ ને આપણે, ત્યાં જ રહેવાનું મન થાય. પણ એવું ત્યાં પ્રેમ છે, ભાવ છે, તમને સાથ સહકાર એવો છે જોરદાર. વાહ ભાઈ, હું thank you love you કે મારા દેશી બીટના તમામ કલાકારોને, તમામ ખેલાડીઓને, તમામ મારા મિત્રોને, ભાઈ તમને આટલો સપોર્ટ કરો છો અને તમને ઇન્વાઇટ કરો છો કે ભાઈ જુગલુભાઈ તમે રોજ આવો, વિડીયો ઉતારો, મોજ કરો, મસ્તી કરો. ભાઈ thank you so much. હું જ અહીંયાથી ફ્રી પડું તો ત્યાં આવું ને. અને અગત્યની વાત છે કેવી છે કે ભાઈ હવે જે જે લોકો ગૂગલ જેમિનીમાં ફોટો બનાવતો હોય બધે ચેતી જજો, કારણ કે તે એકદમ ખરાબ થઈ શકે છે અને ભવિષ્યમાં આપણા માટે ખરાબ થઈ શકે છે. વિડીયો મેં મારા ગયા બ્લોગમાં મૂકી દીધો છે, અથવા ન મળે તો મારા ઇન્સ્ટાગ્રામની આઈડીમાં વિડીયો છે, આખો જોઈ લેજો એકવાર. અને મહેરબાની કરીને મારા તમે ફોલોવર્સ, આખું ગુજરાત એટલે ગુજરાત, પ્લીઝ ફોટાથી દૂર રહી અને ફોટા બનાવવાથી પણ દૂર રહી, કારણ કે આવનારા ભવિષ્યમાં એ જ ફોટા તમને તમારા નુકસાનમાં પાડી શકે છે. બરાબર? એટલે સમજાય તેને વંદન કે અભિનંદન. મહેરબાની કરીને મારો વિડીયો જેટલો બને એટલો શેર કરજો. ઓલો મેં બનાવ્યો હતો ને ગુજરાત માટે કે ભાઈ આ વસ્તુ ખરાબ છે, તેને બને એટલો શેર કરજો. અને ન કરવો તો તમારી ઈચ્છા, નો પ્રોબ્લેમ, મારે કાંઈ વધારે ન કહેવાય તમને. બધા ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કાલ મળીએ નવા વ્લોગ સાથે. Bye bye.